નલિયા કુમાર શાળા નંબર 2 ખાતે ભાનુશાલી ધરમશી જીવરાજ નરસિંહ અંગે સ્થાપિત શાળામાં 43માં સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. નલિયા કુમાર શાળા નંબર 2 ખાતે ભાનુશાલી ધરમજી જીવરાજ નરસિંહ અંગે સ્થાપિત શાળામાં 43માં સ્થાપના દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ શાળાના આચાર્ય કેડી મહેશ્વરી દ્વારા આમંત્રિત મહેમાન, દાતા પરિવાર, એસએમસીના સભ્યો, વાલીગણનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તેમજ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ કવિ નયનશીભાઈ દ્વારા શાળાના 42 વર્ષની સફર વિશે પોતાના અનુભવો રજૂ કર્યા હતા તેમજ આ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન પણ કર્યું હતું. ત્યારબાદ દાતા પરિવાર વતી ઉપસ્થિત જ્યોતિબેન ચંદુલાલ મંગે દ્વારા કેક કાપી આ દિવસને યાદગાર બનાવ્યો હતો. તેમની સાથે ભાનુશાલી મહિલા મંડળના પ્રમુખ રત્નાબેન શિવજીભાઈ ગજરા, મહિલા મંડળની બહેનો પણ જોડાઈ હતી. ત્યારબાદ એસએમસીના મહિલા સભ્ય અબોટી મિત્તલબેન રેખાબેન દરજી તેમજ મહિલા મંડળની બહેનો દ્વારા જ્યોતિબેનનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ આંગણવાડીના બાળકોએ ગ્લાસ કેકની મોજ માણી હતી. આ કાર્યક્રમના દાતા પરિવાર વતી ચંદુલાલ લાલજીભાઈ મંગી, મૂળજી કચરાજ, દિનેશભાઈ ચાંદ્રા, પરેશભાઈ જોઈસર, એસએમસી અધ્યક્ષ ઉમેશભાઈ, ઉપાધ્યક્ષ ભીખુભા જાડેજા, પ્રવીણભાઈ ચાંદ્રા સહિતના અનેક અગ્રગણ્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવાર વતી જમીલાબેન અબોટી, હમીદાબેન પિંજરા સહિતના અનેક એસએમસી સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
આ શાળા ખરેખર 42મા વર્ષમાં પ્રવેશી એટલે લાગે છે કે શાળા ખરેખર હવે યુવાન દેખાય છે અને આવી જ રીતે શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. બધા દાતારોના સહયોગથી આ શાળા દિવસો દિવસ ઉત્તરોત્તર પ્રગતિ કરતી જાય છે. અને આ નલિયામાં વિશેષ એ છે કે આ એક જ શાળા એવી છે જેનો જન્મદિવસ ઉજવાય છે. હું કચ્છી ભાષાનો આશિક છું, એટલે હું આ શાળા વિશે એક મેં જે લખેલી છે એક કવિતા નાની, તે બોલ્યા વગર રહી નથી શકતો કે ખેણ ભોલાજે પિયણ ભોલાજે ભોલાજે ડોખજા ડી જે.
નલિયાની અંદર કુમાર શાળા નંબર 2 ભાનુશાલી ધરમસિંહ જીવરાજ મંગે સ્થાપિત સ્કૂલની અંદર 42 વર્ષ પૂર્ણ કરી અને આ સ્કૂલ 43મા વર્ષની અંદર એક વિદ્યાર્થીઓ અને સ્કૂલના શિક્ષકો અને આ શાળા સાથે જેમનો ધરોબો છે એવા ભાનુશાલી સમાજના સૌ આગેવાનો અને એસએમસીના સભ્યો સાથે એક ઉજવણીનો કાર્યક્રમ થયો. ખૂબ આનંદની વાત છે. આ સ્કૂલની અંદર અબડાસાની અંદર ખૂબ સારામાં સારું સ્કૂલનું જો આપણે સંચાલન ગણતા હોઈએ તો ભાનુશાલી ફળિયામાં આવેલ આ કુમાર શાળાની અંદર છે. એના માટે સમગ્ર શિક્ષકગણ અને એસએમસીના સભ્યો અને ખાસ કરીને આ સ્કૂલને હર હંમેશ કાર્યક્રમની અંદર મદદરૂપ થતા ભાનુશાલી સમાજ અને ઇતર
શ્રી જીવરાજ નરસિંહ મંગે સ્થાપિત શ્રી નલિયા કુમાર શાળા નંબર 2 આજે 42 વર્ષ પૂર્ણ કરી અને 43 વર્ષમાં પ્રવેશ કર્યો છે. એટલે કે આજનો દિવસ એ શાળાનો જન્મદિવસ છે. અને આ શાળા સાથે જેમણે પાપા પગલી માંડી છે એવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, સાથે સાથે વર્તમાન જે હમણાં શાળામાં અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની લાગણી આ શાળા સાથે જોડાયેલી છે અને સવારથી જ શુભેચ્છા સંદેશ પણ અમને મળી રહ્યા છે. તો આજનો આ જે દિવસ છે, દર વર્ષે એની ઉજવણી કરતા રહીએ છીએ, પણ આ વખતે કાંઈક વિશેષ ઉજવણી થઈ રહી છે, કારણ કે દાતા પરિવાર વતી પણ મુંબઈથી ખાસ મહેમાન આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો
ભાનુશાલી ફળિયામાં આવેલ ભાનુશાલી શાળા નંબર 2 પ્રાથમિક શાળા છે, જેના સ્થાપિત દાતા ભાનુશાલી ધરમસિંહ જીવરાજ મંગે બાપાના ગુલામના નામે જેમને બધા યાદ કરે છે, એવા ધરમસિંહ બાપાના પરિવારના આયોજન હેઠળ, સ્કૂલના મેનેજમેન્ટ હેઠળ આજે શાળાનો 42મો જન્મદિવસ ઉજવવામાં આવ્યો, સ્થાપના દિવસ. તો એ પ્રસંગે આપણે આ શાળા ખરેખર 42મા વર્ષમાં પ્રવેશી એટલે લાગે છે કે શાળા ખરેખર હવે યુવાન દેખાય છે અને આવી જ રીતે શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. બધા દાતારોના સહયોગથી આ શાળા દિવસો દિવસ ઉત્તરોત્તર પ્રગતિ કરતી જાય છે. અને આ નલિયામાં વિશેષ એ છે કે આ એક જ શાળા એવી છે જેનો જન્મદિવસ ઉજવાય છે. હું કચ્છી ભાષાનો આશિક છું, એટલે હું આ શાળા વિશે એક મેં જે લખેલી છે એક કવિતા નાની, તે બોલ્યા વગર રહી નથી શકતો કે ખેણ બોલાજે પિયણ બોલાજે બોલાજે ડોખજા ડી જે.
Ramesh Bhanushali, GTV news, Naliya.